આજે ત્રેવીસ છ બે હજાર ને ચોવીસ અને રવિવારનો દિવસ, વીકેન્ડ એટલે રજાનો દિવસ. રજાના દિવસે આપણે લાઈવ થયા છીએ. બધા ફટાફટ લાઈવમાં જોડાઈ જજો મિત્રો, જેથી કરીને આપણે લાઈવમાં તમારા જે પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે વીકલી કોઈ ક્વેરી હોય તમારે કોઈ શેર્સને લગતી તો આપણે એના વિશે ડિસ્કસ કરી શકીએ. મિત્રો, આ જે ગયું અઠવાડિયું એના અંદર બજાર એકદમ ફ્લેટિશ મોડમાં કામકાજ કરતું હતું અને એ ફ્લેટિશ મોડની અંદર મિત્રો જે જોડાયા હોય એ ફટાફટ લાઈવમાં મેસેજ કરજો, જેથી કરીને ખબર પડે. ફ્લેટિશ મોડમાં બજાર રહ્યું પણ અંડરટોન જબરદસ્ત પોઝિટિવ હતો. સેક્ટર વાઇઝ અલગ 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 સેક્ટરને લગતી તેજી જોવા મળી. એમાં કેમ છો મહેશભાઈ? Welcome. હાય, બસ મજામાં છીએ. ફટાફટ બધા જોડાઈ જાઓ, જેથી કરીને આપણે ધડાધડ ચર્ચા ચાલુ કરીએ. તમારા કોઈ શેર્સને લગતી મહેશભાઈ કોઈ સોલ્યુશન જોઈતું હોય તો આપણે એના વિશે અત્યારે ચર્ચા કરીશું લાઈવમાં. ઇરકોન અને બીજો કયો છે? ઇરકોન ઇન્ટરનેશનલ. ઓકે, નમસ્કાર રાજેન્દ્રસિંહ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. નવીનભાઈ welcome. Navinbhai, અત્યારે જે પણ પ્રશ્ન હોય, તમે તમારા મગજમાં કોઈ પણ શેર્સના લગતા પ્રશ્નો હોય તો આપણે લાઈવમાં પૂછી લેજો, જેથી કરીને આપણે એનો તાત્કાલિક લાઈવમાં જ આન્સર આપીશું. એટલે તમને પોતાને શું છે કે એની મજા આવે. ઇરકોન વિશે મહેશભાઈ આપણે જાણીએ તો ઇરકોન એટલે Indian Railway Construction Company. Same parallel R V N L જેવી છે. આરવીએનએલ અને ઇરકોન એ બંને સાથે જ ચાલતી હોય છે, પણ ઇરકોનમાં વચ્ચે રિઝલ્ટ થોડું ખરાબ આવ્યું હતું એટલે વચ્ચે થોડો ડીમ પડી ગયો છે, પણ પાછો લાઇમલાઇટમાં આવી જશે, કોઈ ચિંતા કરવા જેવી નથી. ઇરકોન કંપની ખૂબ સારી છે, ઇન્ટરનેશનલી પણ એ રેલવે સ્ટેશનો ડેવલપ કરે છે, એટલે ઇરકોન ખરેખર સારી કંપની છે.
ટાટા પાવર રાજેન્દ્રસિંહે પૂછ્યું છે. ટાટા પાવર વિશે આપણે ચર્ચા કરીએ તો ટાટા પાવર એક one of the best solar and coal base company છે, જે સોલરમાં પણ કામકાજ કરવા માંડી છે અને જે પણ નવા ઈવીને લગતા ચાર્જિંગ સ્ટેશન બનાવવાના છે એમાં ટાટા પાવરનો બહુ મોટો હાથ રહેશે. એટલે ટાટા પાવર જો તમારી પાસે હોય તો હોલ્ડ કરજો, ના હોય તો ઘટાડે ભેગા કરજો. સો એ સો ટકા બહુ મજા આવશે તમને. અરવિંદભાઈ સ્વાગત છે, ગરેજા ખૂબ ખૂબ સ્વાગત. પ્રશ્ન તમારો હોય તો પૂછજો મિત્રો. કલ્યાણ જ્વેલર્સ નવીનભાઈ એન્ટ્રી કરી એન્ટ્રી કરી દીધી છે, કરી શકાય, ઓકે. હા, કલ્યાણ જ્વેલર્સમાં હવે પડ્યા જેવું નથી, કારણ કે કલ્યાણ જ્વેલર્સ કરતા પણ સારા શેર્સ બીજા છે બજારમાં. કારણ કે આ બધા શું છે ભાઈ, બહુ વોલેટાઇલ રહેતા હોય છે. ઘણી વખત ચડી જાય ને તો બસો ત્રણસો રૂપિયા ઉપર જ ખેંચતા હોય છે. આજે તમે જુઓ એનો એસી નેવું રૂપિયાથી માંડીને સીધો ચારસો રૂપિયા સુધી ગયો. હવે એમાં થાક ખાવાની પોઝિશન આવી છે કલ્યાણ જ્વેલર્સમાં, તો હવે એમાં થોડું ધ્યાન આપજો. એની જગ્યાએ સારા કોઈ બીજા શેર્સ આપણે મેં તમને રિકમેન્ડ કરેલા છે, આરવીએનએલ, ઓઇલ ઇન્ડિયા, મોઇલ, એ બધા શેર્સમાં પડજો. એનએચપીસી સારામાં સારો શેર છે. એનએચપીસી જે સુરેશભાઈએ પૂછેલું છે, ખરેખર એને તમે હોલ્ડ કરી રાખજો. બસો રૂપિયા કુદાવશે, થોડો સમય આપજો. પણ ભલે અત્યારે સો સવા સોની વચ્ચે ચાલે છે, પણ બસો રૂપિયા કુદાવાની ક્ષમતાવાળો શેર છે. એટલે એનએચપીસી અને એસજેવીએન બંને સેમ કેટેગરીના શેર છે. સતલજ જલ વિદ્યુત લિમિટેડ એસજેવીએન અને national hydro power company N H P C બંને સારી કંપનીઓ છે, ખૂબ ખૂબ સરસ છે. બીજું મિત્રો, ઓવરઓલ હું તમને વાત કરું તો બજારમાં અત્યારે હાલ ઘટાડે ક્યાંય પણ તમને સારો શેર મળે લેવા તો તમે ભેગા કરજો. એમાં હજુ થોડો ઘટાડો આવે તો યુનો મિન્ડા લેજો, આઈઆરએફસી પણ લેજો, આરવીએનએલ ભેગા કરજો. આરવીએનએલ પાંચસો રૂપિયાનો ભાવ આવશે. ભારત પેટ્રોલિયમ સોમવારે ધડાકો જોવા મળશે ભાઈ.
પૂછો કેમ? નરેશ હરેશભાઈએ પૂછ્યો ને પ્રશ્ન, સરસ. હરેશભાઈ, ભારત પેટ્રોલિયમ હોય તો હોલ્ડ કરી રાખજો બીપીસીએલ, અને ના હોય તો ઘટાડે ભેગા કરજો બીપીસીએલ, એચપીસીએલ અને આઈઓસી, ત્રણે ત્રણ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ. કેમ કે ગઈકાલે જે જીએસટી કાઉન્સિલની મિટિંગ થઈ એમાં નિર્મલા સીતારમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પેટ્રોલ અને ડીઝલને આપણે જીએસટીના દાયરામાં લાવવાના છે. એટલે ત્રણે ત્રણ ઓઇલ કંપનીઓને, ઓઇલ માર્કેટિંગ કંપનીઓને એક છૂટછાટ મળશે, એમને ભાવ પોતાની જાતે નક્કી કરવાની છૂટછાટ મળશે. કેમ કે જીએસટીના દાયરામાં આવે એટલે એ લોકો પોતે ડિસિઝન લઈ શકશે કે અમારે કેટલો ભાવ રાખવો, એટલે એ લોકોનું માર્જિન પણ વધશે અને પ્રોફિટ પણ વધશે. ભારત પેટ્રોલિયમ વિશે વાત કરીએ આપણે. હવે શું છે? વિભુ સ્ટીલ ચાલતો નથી. વિભુ સ્ટીલ એ થોડું ઇંગ્લિશમાં નામ લખજો, હજુ એટલું બધું ખ્યાલ નથી આવતો. ઈરડા, ઓકે. મહેશભાઈએ એક ઈરડાનો સવાલ પૂછ્યો છે, તો મહેશભાઈ તમને ખાસ જણાવી દઉં કે ઈરડા એટલે renewable, Indian renewable energy company છે. એટલે એ કંપની તમને સોમવારે જ પહેલા તેજી જોવા મળશે, કાલે જ. આવતીકાલે એમાં તેજી ફરીથી આવશે. શનિવારે અરે શુક્રવારે બજાર બંધ થતા થતા છેલ્લા કલાકની અંદર સમાચાર આવે કે ઈરડાને એફટીએસઈ ઇન્ડેક્સમાં સામેલ કરવામાં આવેલો છે, એટલે એની અસર તમને સોમવારે પણ જોવા મળશે, એટલે કે આવતીકાલે પણ જોવા મળશે. ઈરડા સારામાં સારો છે, એટલે મહેશભાઈ થોડો ના હોય તો લઈ લેજો. બસો રૂપિયાનો ભાવ બે ત્રણ દિવસમાં બતાવશે. ટાટા મોટર્સ, રાજેન્દ્રભાઈ, ટાટા મોટર્સ એટલે ટોપ ઈવી મેન્યુફેક્ચરિંગ કંપની છે. હવે ટોટલી એની જે ગાડીઓ બનશે ઈવીની, અને ઈવીમાં માર્જિન પણ એમને સારામાં સારું છે, પ્રોફિટ પણ બહુ સારો છે. જે પેટ્રોલ ડીઝલની ગાડીઓમાં એ લોકો કમાય છે એના કરતાં ઈવીની ગાડીઓમાં એમને સારામાં સારું પ્રોફિટ મળે છે. એટલે બહુ મોટા ખેલાડીમાં ખાલી બે નામ છે, એક મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને એક ટાટા મોટર્સ. એટલે ટાટા મોટર્સ જો તમારી પાસે હોય તો રાખજો, હજુ અગિયારસોનો ભાવ લગભગ શોર્ટ ટાઈમમાં બતાવશે. એક વખત ગાડી ઉપડવા દો, એટલી વાર છે એને.
V S T L, V S T limited. Arvindbhai, V S T limited ને વીએસટી ટ્રીલર, એક વીએસટી ટ્રીલર એક ટ્રેક્ટર બનાવવાળી કંપનીઓ છે, તો એમાં પણ થોડું તમે વીએસટી ટ્રીલર પણ સારી છે, પણ મિડ કેપ કંપની છે. હું તો કહું છું થોડું એ બધામાં કર્યા કરતાં થોડું ફ્રન્ટલાઇન સારા શેર્સ પકડવાના, જેથી તમને સારો એવો બેનિફિટ જોવા મળશે મિત્રો. વિભોર સ્ટીલ, ઓકે. વિભોર સ્ટીલ એ હમણાં તાજું લિસ્ટિંગ થયેલું છે. વિભોર સ્ટીલ ટ્યુબ, વિભોર સ્ટીલ સારી કંપની છે, પ્રોફિટ પણ સારો કરે છે. એટલે ગોપાલ સ્નેક્સ પણ નવીનભાઈ લેવાય, કારણ કે એનો ફિફ્ટી ટુ વીક લો ત્રણસો ને એક રૂપિયા છે અને ફિફ્ટી ટુ વીક હાઈ ત્રણસો ને નેવું રૂપિયાની આસપાસ છે અને અત્યારે ત્રણસો પિસ્તાલીસની આસપાસ ચાલે છે. એટલે ગોપાલ સ્નેક્સ પણ લેવાય. હા, જો તમારી પાસે હોય તો હોલ્ડ કરજો. જેપી પાવર, જેપી પાવર એક પેની સ્ટોક્સ છે, એમાં હું એટલું બધું રિકમેન્ડ નથી કરતો, કારણ કે હું પેની સ્ટોક્સ તો લેવાની ના જ પાડું છું કે કોઈ ચકલીઓમાં તો પડશો જ નહીં. હા, સો ચકલીઓમાંથી એક ચકલી ચાલી જાય અને ના ચાલી એ તમારા ખિસ્સામાં જ હોય. જે કોઈની જોડે માલ ના હોય ને એ જ ચકલી આ લોકો ચલાવે છે, એટલું યાદ રાખજો. એ લોકો બધા ગાંડા નથી, ઓનલાઈન બેસીને બધું જુએ છે કે કોના જોડે કેટલો માલ પડ્યો છે. માલ જ્યાં સુધી બજારમાં હટે નહીં ને ત્યાં સુધી ચલાવતા જ નથી. આ સટાડી સટોડિયાઓની મોટી ચાલ છે, એટલે આ ધ્યાન રાખવાનું. આપણે એ લોકોની ચાલમાં ફસાવાનું નહીં, આપણે એવા સ્ટોક્સમાં ઇન્વેસ્ટેડ રહેવાનું કે જેથી કરીને ગમે ત્યારે નીકળવું હોય તો નીકળી શકાય. મિત્રો, આઈઆરબી ઇન્ફ્રા અડસઠ ની ભાવ છે, બે મહિના એમ ને બાય કરવો છે ને, આ તો એ પણ સારો શેર છે, બરાબર. તો એ તમે ધ્યાન રાખજો. આઈઆરબી ઇન્ફ્રા એટલા માટે સારો છે કારણ કે અત્યારે હાલ જ્યાં પણ ટોલ ટેક્સ છે એ ટોલ ટેક્સ બધા જ ઓનલાઈન, એટલે કે બધા જ પેલા સ્કેનરથી પૈસા કપાય ને એ સિસ્ટમ થઈ ગઈ. પહેલા તો બહુ ચોરીઓ થતી હતી ટોલમાં, હવે એ ચોરીઓ બંધ થઈ ગઈ, એટલે આઈઆરબી ઇન્ફ્રાને હવે ટોટલી ફાયદો થશે, બધું ઓનલાઈન પેમેન્ટ મળશે એને, કારણ કે અત્યારે હાલ જે ફાસ્ટેગ દ્વારા પૈસા કપાય છે એટલે એને જેટલા પણ રોડ રસ્તા બનાવ્યા છે એમાં એને બેનિફિટ થાય છે.
એટલે આઈઆરબી ઇન્ફ્રા લોંગ ટાઈમ માટે દોઢસો બસો રૂપિયાનો ભાવ આવશે, ચિંતા ના કરતા, પણ થોડી રાહ જોવડાવશે. ચાલુ એટલે ધડાધડ ચાલશે, એટલે એમાં થોડી વેટ કરજો, ઘણું સારું છે અને ફ્યુચર સારું છે, પહેલાં કરતાં હવે સારું છે એવું સમજી શકાય. એટલે મિત્રો, મેં તમને કહ્યું એ પ્રમાણે કે સટોડિયાઓના જે આ લોકો સટ્ટાકીય જે ગેમ રમતા હોય છે એમાં આપણે ફસાવાનું નહીં. કોઈ ચકલીમાં આપણે એવી કોઈ જગ્યાએ ફસાઈ નહીં જવાનું જેથી કરીને આપણે આપણા પૈસા દબાયેલા રહે, એવું ક્યાંય બને નહીં, એનું ખાસ ધ્યાન આપવાનું. એટલે તમે જેપી પાવર ને એ બધા ઉપર થોડું ધ્યાન ઓછું રાખજો. હા, થોડા ઘણા શેર્સ લઈ રખાય, બે ટકા ત્રણ ટકા જેટલા તમારા જે પોર્ટફોલિયોના બે ત્રણ ટકા શેર્સ, સો બસો શેર, ત્રણસો પાંચસો શેર લઈને મૂકી રાખો, એની કોઈ બહુ કિંમત થવાની નથી. પણ બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ ના કરતા જેપી પાવરમાં, આ મારું તમને સજેશન છે. હા, તમારી જોડે ઇન્વેસ્ટ કરવું હોય તો મેં તમને વચ્ચે પણ કહ્યું હતું અને અત્યારે પણ કહું છું કે આઈટીસી, હિન્દુસ્તાન યુનિલીવર, કોલગેટ પામોલીવ, પછી ડાબર ઇન્ડિયા, ઇમામી લિમિટેડ અને જીલેટ ઇન્ડિયા, આ બધા શેર્સમાં ઇન્વેસ્ટ કરજો, બહુ મજા આવશે તમને. હવે એ શેર્સ ચાલવાનો મોકો આવશે, બજાર ગમે ત્યારે તૂટશે ને ત્યારે આ શેર્સો દોડવા માંડશે. મિત્રો, બીજું એક ખાસ તમને કહેવાનું કે જેટલા પણ મિત્રો આપણે લાઈવમાં જોડાયા છે એમને ખાસ મારી વિનંતી કે તમે જ્યારે જ્યારે પણ શેર્સ ખરીદો ને ત્યારે company to know your company, એના ફંડામેન્ટલ્સ જોઈને ખરીદવાની. કંપની પ્રોફિટ કરતી હોય, રેગ્યુલર પ્રોફિટ કરતી હોય, એ જ્યારે એનું જ્યારે ફાઇનાન્શિયલ રિઝલ્ટ મૂકે ત્યારે ખાસ જોવાનું કે ફાઇનાન્શિયલ રિઝલ્ટની અંદર એનું પોતાનું રેવન્યુ કેટલું છે, એમાં અધર ઇન્કમ વધારે નથી બતાવી દીધી ને એ જોવાનું. મારા બેટા ઘણા લોકો શું કરતા હોય છે કે એની રેવન્યુ ઓછી હોય પણ અધર ઇન્કમ ઊંચી બતાવી દીધેલી હોય. એણે કોઈ પ્લોટ બ્લોટ વેચ્યો હોય કંપનીએ તો એની જે ઇન્કમ થઈ હોય એટલે એ ઇન્કમ પેલામાં લઈ લે, એટલે તમને એવું લાગે કે હા, કંપની તો બહુ પ્રોફિટ કરે છે, પણ પ્રોફિટ ના કર્યો હોય એ તો હવે વન ટાઈમ પ્રોફિટ હોય ભાઈ. ઓકે, તો એક આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે કાસનભાઈ સંસેરા સુનેસરા. ઓકે, વીપીઆરપીએલ વીપીઆરપીએલ શેર ત્રણ મહિનાની હોલ્ડ છે, બાય પ્રાઇસ બસો પંદર છે, આગળ શું કરવું? વીપીઆરપીએલ એનું પૂરું નામ શું છે મિત્ર, એ જરા જણાવજો. અને સ્કીપર, યા સ્કીપર સાચવીને તમે રાખજો, કારણ કે સ્કીપર છે ને એ મીડિયમ સાઇઝ જે પણ એના અંડરગાર્મેન્ટ બનાવે છે. એટલે સ્કીપરમાં જે પેજ ઇન્ડસ્ટ્રીઝ જે હેવી, ફૂલ હેવી અને મોંઘા અંડરગાર્મેન્ટ બનાવે છે, એના કરતાં સ્કીપરના અંડરગાર્મેન્ટ સસ્તા હોય છે અને મિડલ ક્લાસને પોસાય એવા હોય છે, એટલે એનું વેચાણ પણ સારું એવું છેલ્લા વર્ષથી વધી ગયું છે, તમે જુઓ. અને પેજ ઇન્ડસ્ટ્રીઝનું ત્યાં એનું વેચાણ ત્યાં અટકી ગયું છે, એટલે એ ખાસ ધ્યાન આપજો. આઈએસજીઈસી, ઓકે, તો વાઘેલા જનસારીનો પ્રશ્ન છે. આઇઝેક, આઇઝેક ને હમ હમ મહેશ ઢોલરિયા એ લખ્યું છે, ટાટા સ્ટીલ એકસો એસી ના ભાવમાં પ્રોફિટ ક્યાં ભાવ બુક કરાય? એને તો વેચતા જ નહીં તમે ભાઈ. ટાટા સ્ટીલને તો શું કામ વેચવું છે? તમારે પૈસાની જરૂર હોય તો જ વેચજો. ટાટા સ્ટીલને તો તમે વેચતા જ નહીં મહેરબાની કરીને. આ બધા અઢીસો ત્રણસો રૂપિયાના ભાવ આવેલા જ છે, પકડીને બેસી જ જાઓ તમે આમું જોઈને. ટાટા મોટર્સ, ટાટા સ્ટીલ, આ બધું વેચાય જ નહીં. વેદાંતા, યસ, વેદાંતા એ સૌથી સારામાં સારી કંપની છે ભાઈ. વેદાંતા ગ્રુપમાં ત્રણ બે ત્રણ કંપનીઓ છે, એક હિન્દુસ્તાન ઝીંક અને એક વેદાંતા. વેદાંતામાં પાછા એના લઈ નહીં હોય તો પાંચ છ બિઝનેસ છે. કોપરનો બિઝનેસ છે, ઓઇલ કાઢે છે, બધા અલગ અલગ ઘણા ધંધા છે વેદાંતાના. અનિલ અનિલ અગ્રવાલની કંપની છે, ખૂબ સરસ કંપનીનું પ્રોફિટ પણ બહુ કરે છે અને બહુ વિશાળ કંપની છે અને ડિવિડન્ડ પણ સારું આપે છે, એટલે એને સાચવીને રાખજો, વેચતા નહીં. સાડા ચારસોનો ભાવ ચાલી રહ્યો છે, ચારસો સિત્તેરનો ભાવ ચાલી રહ્યો છે, પાંચસો વીસ રૂપિયાનો ટાર્ગેટ છે એનો શોર્ટ ટાઈમમાં, લગભગ બે મહિનામાં. હર હર મહાદેવ ભાઈ, મોદી હાર્દિક, સ્વાગત છે તમારું લાઈવમાં. ખૂબ ખૂબ આજે તમારા બધાના માટે, તમારા માટે સ્પેશિયલ ટાઈમ કાઢીને મિત્રો આપણે આ ડિસ્કસ કરવા માટે આવ્યા છીએ.
એનબીસીસી, હા, એનબીસીસી છે એ તમે નેશનલ બિલ્ડિંગ એનબીબીસી નહીં, એનબીસીસી હશે, નેશનલ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કંપની. એ સો ટકા તમે હોલ્ડ કરો, ખૂબ સરસ કંપની છે એનબીસીસી. અને એનબીસીસી અને હુડકો આ બંને જે હાઉસ ડેવલપમેન્ટના જેટલા પણ પ્રોજેક્ટ છે સરકારના, એ બધા આ કંપનીઓ જોડે આવે છે. એટલે આ કંપની પ્રોફિટેબલ કંપની છે અને લોંગ ટાઈમમાં તમને સારું એવું રિટર્ન આપશે. હોલ્ડ કરજો. પ્રોફિટ થતો હોય તો થોડું થોડું મુનાફો લઈને નીકળતા રહેવાનું. એટલે મહેશભાઈ, ધ્યાન તમે આ જ રાખજો કે સારી કંપની હોય ટાટા સ્ટીલ ને એ બધું, તો તમારે મહેરબાની કરીને વેચવાનું નહીં. અદાણી વિલમર, યસ, કોણે પૂછ્યું છે આ? મહેશભાઈ, મુકેશભાઈ પટેલ. ઓકે મુકેશભાઈ, તો જણાવું, અદાણી વિલમર અત્યારે હાલ એને જે તેલનો બિઝનેસ મોટો છે, જે ફોર્ચ્યુન ને બધા ડબ્બા આવે છે ને જે તેલના, એ અદાણી વિલમરના છે. તો એ એનું બહુ મોટું ટર્નઓવર છે. લગભગ વચ્ચે તો એણે હિન્દુસ્તાન યુનિલિવરને પણ બીટ કરી દીધેલું રેવન્યુમાં. એટલું જબરદસ્ત એફએમસીજી કંપની છે. એટલે ફાસ્ટ મૂવિંગ કંપની છે. જ્યારે ચાલશે એટલે જબરદસ્ત ચાલશે. હોય તો હોલ્ડ કરજો અને ના હોય તો ઘટાડે ભેગા કરજો. અદાણી વિલમર સારો છે. આઈડિયા કોણે પૂછ્યું છે ભૈયા? આપણા વિમલેશભાઈ. ઓકે વિમલેશભાઈ, આઈડિયા તમે સાચવીને રાખો, પચાસ કુદાવા દો ખાલી, પછી જુઓ એનો રંગરૂપ. એક વખતે નેગેટિવમાંથી પોઝિટિવ આવવા દો એને. એનો નફો જે છે ને અત્યારે હાલ નુકસાન કરે છે, એક વખત ખાલી એ નફો કરશે ને બોસ, ક્યાંય ના ક્યાંય પહોંચાડી દેશે ભાવ. હોલ્ડ કરીને રાખજો, થોડા થોડા લેતા રહેવાનું. ઘટાડો આવે એટલે પાંચસો લો, ઘટાડો આવે એટલે પાંચસો લો. અદાણી પોર્ટ પણ સારી કંપની છે ભાઈ રાજેન્દ્રસિંહ. હા, અદાણી પોર્ટ બહુ સરસ કંપની છે, આંખો દબાઈને લેજો, ખૂબ સરસ કંપની છે, પ્રોફિટેબલ કંપની છે. અદાણી ગ્રુપમાં બે કંપનીઓ એવી છે કે જે સારામાં સારો પ્રોફિટ કરે છે, એક અદાણી પાવર અને એક અદાણી પોર્ટ. બંને કંપનીઓ ટોપ કંપનીઓ છે. અદાણી પાવરમાં સટ્ટાકીય થોડું ચાલતું હોય છે, પણ એકચ્યુઅલી એનું પ્રોફિટ બહુ સારો હોય છે, એનું રેવન્યુ પણ સારો હોય છે અને એનું પ્રોફિટ પણ સારો હોય છે.
આધાર હાઉસિંગ લેવા એમ? આધાર હાઉસિંગ વિશે હું ટ્રેક નથી કરતો મિત્ર, સોરી મોદીભાઈ, હાર્દિકભાઈ, આધાર હાઉસિંગમાં હું ટ્રેક નથી કરતો, પણ આધાર હાઉસિંગ કરતા પણ બીજા એ જ લેવલના એની પિયર્સ કંપનીઓ ઘણી બધી છે. તો આધાર આધાર હાઉસિંગ કરતા બીજી કંપનીઓમાં તમે જો જોઈન્ટ થાઓ અને એમાં ખરીદી કરો. મેં તમને હમણાં જ પહેલા કહ્યું, ટાટા સ્ટીલ, વેદાંતા, ટાટા મોટર્સ, વિપ્રો, આ બધા લો, આંખો દબાઈને મજા આવશે તમને, ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી. અને મેં તમને ચાર મહારથી તો કહેલા જ છે વર્ષોથી, N T P C, Power Grid, Coal India અને ઓએનજીસી. આ ચાર મહારથીઓ તો તમે લઈને હુઈ જાઓ, તમારે મજા આવશે. તમારો જે પોર્ટફોલિયો છે ને દિવસે ને દિવસે વધતો રહેશે, કોઈ ચિંતા નહીં કરવાની. હમણાં મેં એક ઈડા વિશે વાત કરી, ઈડા પણ બસોનો ભાવ લગભગ થોડા સમયમાં બતાવે તો નવાઈ ન પામતા, કારણ કે ઈડાને એફટીએસસી ઇન્ડેક્સની અંદર સામેલ કરવામાં આવેલો છે, એટલે ઈડામાં થોડી મુવમેન્ટ જોવા મળશે સોમવારે. આવતીકાલે એમાં થોડી મુવમેન્ટ આવશે. રેલવે શેર્સની અંદર સોમવારે આવતીકાલે જીએસટી કાઉન્સિલની મિટિંગમાં એનાઉન્સ કર્યું કે રેલવેને લગતી સેવાઓમાં એમણે જીએસટી ઝીરો કરી નાખ્યો છે. એટલે રેલવેની સેવાઓને લગતી જેટલી કંપનીઓ છે, સર્વિસ આપતી કંપનીઓ, એમાં કાલે ધૂમધડાકા જોવા મળશે. બીજા કોઈ મિત્રને કંઈ પ્રશ્ન હોય તો પૂછજો. આપણે લાઈવમાં અત્યારે ચર્ચા કર, ફક્ત બે મિનિટ હવે લાઈવ રહીશું, પચીસ મિનિટ થઈ જશે લાઈવમાં. બીજું કંઈ પછી આપણે આઈઆરસીટીસી, આઈઆરસીટીસીમાં થોડું આવતીકાલે પોઝિટિવ પણ જોવા મળે, નેગેટિવ પણ જોવા મળે એવું બની શકે. કેમ કે જીએસટીમાં શું છે કે કાઉન્સિલની મિટિંગમાં જીએસટીમાં આઈઆરસીટીસી માટે આમ જોવા જાવ તો નેગેટિવ પણ કહી શકાય. કેમ કે જે પ્લેટફોર્મ ટિકિટ છે એ આ લોકોએ જીએસટીના દાયરામાંથી બહાર કાઢી નાખી છે, એટલે હવે ટિકિટોને એ બધું ઓનલાઈન કોઈ નહીં કરાવે, સીધા પ્લેટફોર્મ ઉપર જઈને લેશે. એટલે શું થાય કે આઈઆરસીટીસીનો થોડો ધંધો ઘટશે એ જીએસટી ઝીરો કરી એટલે એટલે થોડું એમાં નેગેટિવ કહી શકાય. પણ આવતીકાલે શેરમાં કેવું રિએક્શન આવે છે એ જોવાનું રહેશે. બીજું છે કલ્યાણ જ્વેલર્સ વિશે આપણે હમણાં જ ચર્ચા કરી કે કલ્યાણ જ્વેલર્સમાં હવે કંઈ બહુ ખાસ પડવા જેવું લાગતું નથી. હા, તમારી જોડે હોય તો હોલ્ડ કરજો, બાકી નવા કંઈ ખરીદી કરતા નહીં. સાઉથ ઇન્ડિયન બેંક સારામાં સારી છે, પ્રાઇવેટ બેંક છે, સાઉથ ઇન્ડિયન બેંક લેવાય. એસબીઆઈ અને આઈસીઆઈસીઆઈ, એસબીઆઈ કાર્ડ.
ઓકે, એસબીઆઈ કાર્ડ પણ સારો છે, સાતસો આઠસો નવસો રૂપિયાની આસપાસ ફર્યા કરે છે. હજાર કુદાવશે એટલે તેજીનું નવું વાવાઝોડું શરૂ થશે આમાં. વિષ્ણુ પ્રકાશ પુંગલિયા, આ આપણે ટ્રેક નથી કરતા. અમુક શેર્સ વિશે તમે પૂછો છો એ સારું છે, એનો વાંધો નહીં. તમે કદાચ ફંડામેન્ટલી તમારી રીતે રિસર્ચ કરેલું હોય અને તમે લો એનો મને કોઈ વાંધો નથી, પણ હું વિષ્ણુ પ્રકાશ પુંગલિયાને હું ટ્રેક નથી કરતો, સોરી સોરી કાસમભાઈ. એની બીજો કોઈ પ્રશ્ન હોય તો પૂછજો મિત્ર. પણ મેં તમને જે કયા ફંડામેન્ટલી સ્ટ્રોંગ સ્ટોક્સમાં તમારે નિવેશ કરવાના. સુઝલોન, યસ, સુઝલોનમાં અત્યારે ટર્ન એરાઉન્ડ સ્ટોરી ચાલી રહી છે. ટર્ન એરાઉન્ડ સ્ટોરી એટલે એમાં શું છે કે હવે ધીમે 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 કંપની પ્રોફિટ કરવા માંડશે અને વિન્ડ પાવરનું મોટો બિઝનેસ છે, સોલર ઉપર અત્યારે ગવર્મેન્ટ ફોકસ કરી રહી છે, એટલે અત્યારે સુઝલોનમાં પાછા તેજીના દિવસો ચાલુ થાય તો નવાઈ ન પામતા. સુઝલોન હોય તો પકડી રાખજો, સો રૂપિયાનો ભાવ આવશે સુઝલોનમાં લાંબા ગાળે. ચીવોટ, ચીવોટ તમારી જોડે હોય તો રાખી મૂકજો, નવા એડ ના કરતા મિત્રો. હા, એને હોલ્ડ કરી રાખજો. નવા ઘટાડે કદાચ તમારે લેવું હોય તો ચીવોટ લેજો. ધામપુર સુગર, ઓકે, હવે આયા ભાઈ. ઇથેનોલ બેઝ કંપની છે હો ધામપુર સુગર. સુગર પણ બનાવે છે, આપણે જે ખાંડ ખાઈએ છીએ ને એ બધી એ બનાવે છે મારા બેટા ધામપુર સુગર ને રેણુકા સુગર્સ, પેલી ત્રિવેણી એન્જિનિયરિંગ, પ્રાજ ઇન્ડસ્ટ્રીઝ. અત્યારે ગવર્મેન્ટ ફોકસ કરી રહી છે ઇથેનોલ, પેટ્રોલમાં ઇથેનોલ બાયોફ્યુઅલ તરીકે ઇથેનોલ વાપરવાનું. અત્યારે હાલ પંદર ટકા યુઝ થઈ રહ્યો છે ઇથેનોલનો પેટ્રોલમાં. તો જયંત કુમાર, તો પંદર ટકા થી વીસ ટકાની આસપાસ આ લોકોનો ટાર્ગેટ છે. તો મહેરબાની કરી ધામપુર સુગર ને એ બધા ટર્ન અરાઉન્ડ સ્ટોરી છે, સાયક્લિક છે, એટલે ધીમે ધીમે હવે ચાલશે. દિવાળી સુધી ચાલવાના આ લોકો, દિવાળી સુધી કોઈ તકલીફ નથી. આઈઆરબી ઇન્ફ્રા પણ સારો છે ભાઈ.
યસ વિમલેશભાઈ, આઈઆરબી ઇન્ફ્રા સારો છે, હોલ્ડ કરી રાખજો. Reliance power, Reliance power penny stock, Anil અંબાણીની company, turn around story, Sasan project વર્કિંગમાં ફૂલ કામકાજ કરી રહ્યો છે. પ્રોફિટ ધીમે ધીમે કરશે તો નવાઈ ન પામતા. અને અનિલ અંબાણીની કંપનીઓમાં એક રિલાયન્સ પાવર અને એક રિલાયન્સ ઇન્ફ્રા, આ બે કંપનીઓ પાછી અનિલ અંબાણીના ઉપર લઈને આવે તો નવાઈ નહીં. એટલે થોડા થોડા કરીને રાખજો, એકદમ ફૂલ ફ્લેટ ના લેતા. ગમે ત્યારે આ મારા બેટા સટોડિયા નીચું કરી નાખે માથું તો નીકળતા ના આવડે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આપણે આવતીકાલે પાછા રનિંગ ટાઈમમાં ફરીથી જોડાઈશું અને વીડિયો બધા અચા અચૂક જોજો અને તમારા મિત્ર સર્કલમાં પણ શેર કરજો અને એમને પણ જણાવજો કે બધા પ્રોફિટ કરે, કોઈ નુકસાન ન કરે, એનું ખાસ ધ્યાન રાખવાનું. પારસ કયો છે? Paras, Paras defence, okay, Paras defence પણ સારો જ છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આવતીકાલે આપણે ફરીથી મળીશું. Thank you.